નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે જીરુની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં હવે મિત્રો બે હજાર છવ્વીસની નવી સિઝનમાં જીરુના ભાવ કેવા જોવા મળશે, શું જીરુના ભાવ દસ હજાર પહોંચે તેવી શક્યતા છે કે નહીં, હવે જાન્યુઆરી મહિનામાં સુધારો કેટલો જોવા મળશે તેની વિસ્તારથી માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરીને મિત્રો, છેલ્લા બે ત્રણ સપ્તાહથી જીરું બજારમાં સુધારા સાથે વેપાર પણ જોવા મળી રહ્યો છે અને મિત્રો વાયદા બજારમાં પણ ખાસ એવી તેજી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો વાયદો આજે બસો ચાલીસ રૂપિયા વધીને બાવીસ હજાર ચારસો ને પંચોતેર પ્લસ વાયદો પહોંચેલો જોવા મળી રહ્યો છે. છેલ્લા આ ચાર પાંચ દિવસની વાત કરીએ તો જાન્યુઆરી મહિનાની શરૂઆતથી જીરુમાં સારી એવી બસો રૂપિયા સુધીની તેજી તમામ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહી છે. અત્યારે મોટાભાગના માર્કેટ યાર્ડમાં જે ચાર હજાર કરતાં નીચા ભાવ નોંધાયા હતા તેમાં વધારો થઈને અત્યારે ચાર હજારને તેતાલીસો પ્લસ પણ અમુક માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ નોંધાઈ રહ્યા છે. એમાં પણ ખાસ કરીને ઊંચામાં મિત્રો દરરોજ સામાન્ય વધઘટ સાથે જીરુના ભાવ અત્યારે પિસ્તાલીસો આસપાસ વધઘટ જોવા મળી રહ્યા છે. તે મુજબ જાન્યુઆરી મહિના દરમિયાનથી બજાર હાલ તો કન્ટિન્યુ જોવા મળી રહી છે. અત્યારે મિત્રો નવા વર્ષની શરૂઆતની અંદર વિદેશી વેપારો હાલ તો થોડા ઘટ્યા છે, પરંતુ તોય પણ બજારની અંદર કરંટ જોવા મળી રહ્યો છે. ખાસ એવી લેવાલી ઓછી હોવાને છતાં જ મિત્રો ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો બે હજાર છવ્વીસની અંદર હવે વિદેશી માર્કેટની અંદર તેજી આવવાને કારણે, એટલે કે ખરીદી થવાને કારણે મિત્રો ભાવમાં સુધારો જોવા મળશે અને લેવાલી પણ વધે તેવું અનુમાન રહેલું છે. બાકી મિત્રો હજુ જાન્યુઆરી મહિના દરમિયાન જીરુમાં સુધારો આવવાની સંભાવના છે અને મિત્રો જાન્યુઆરીના એન્ડમાં મિત્રો પાંચ હજાર આસપાસ બજાર પણ પહોંચે તેવી પણ શક્યતા હાલ તો જોવા મળી રહી છે. તેમજ મિત્રો વેપારીઓ જણાવી રહ્યા છે કે મિત્રો આ વર્ષે જીરુનું ઉત્પાદન ઓછું થવાના અંદાજ છે. તેમજ મિત્રો વાવેતર તો ચોક્કસપણે પંદર ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે છેલ્લા ચાર વર્ષની સરખામણીએ. તેમજ મિત્રો ઉત્પાદન પણ ઓછું થવાનું છે, એટલે કે વાવેતર કરતાં પણ હજુ ઉત્પાદન ઘટવાનું છે, જેના કારણે જીરુમાં આ વર્ષે સુધારાની ચાલ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો દસ હજાર જેવા ભાવ જે બે વર્ષ પહેલાં જોવા મળ્યા હતા તે મુજબ થવા અશક્ય હાલ તો જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો જે રાજસ્થાનનું જીરું આવશે તેમજ ત્યાંનું ઉત્પાદન કેવું રહેશે, વાવેતરના આંકડા હજુ નથી આવ્યા, તે ઉપર બજારનો આધાર રહેલો છે. તેમજ મિત્રો હજુ આપણું ગુજરાતની અંદર પણ જીરુનું ઉત્પાદન કેટલું આવે છે તે ઉપર બજારનો આધાર રહેલો છે. ત્યારબાદ કેરીઓ સ્ટોક પણ કેટલો રહેલો છે તે પણ જોવાનું રહ્યું. બાકી મિત્રો જીરુમાં આ વર્ષે તેજીના અણસારો જોવા મળી રહ્યા છે, પરંતુ કોઈ મોટી તેજી આવવાની સંભાવના નથી દેખાઈ રહી. બાકી ભાવ પાંચ હજાર પ્લસ થવાની શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. બાકી મિત્રો કોઈ પણ અપડેટ આવશે તો